રાજ્યભરમાં હાલ મતદાર યાદી સુધારણા એટલે કે SIRની કામગીરી ઝડપથી ચાલી રહી છે. આ કામગીરી શિક્ષકોને સોંપવામાં આવતા તેમની ઉપર કામનું ભારણ આવી ગયું છે. શાળાનું કાર્ય અને એ વચ્ચે ચાલતી SIR પ્રક્રિયાના કારણે અનેક શિક્ષકો માનસિક તણાવ હેઠળ ફરજ બજાવી રહ્યા છે તેવી વાતો સામે આવી રહી છે. આવી પરિસ્થિતિમાં રાજ્યમાં અત્યાર સુધી 5 BLOના મોત થયા હોવાનો ગંભીર મુદ્દો સામે આવ્યો છે. આ જ પૃષ્ઠભૂમિમાં વડોદરામાં ફરજ પર રહેલા એક મહિલા સહાયક BLOનું હાર્ટ એટેકથી થયેલું દુઃખદ અવસાન મોટો પ્રશ્ન ઉઠાવી રહ્યું છે. પરિવારને ન્યાય મળે તેમજ SIR પ્રક્રિયામાં જરૂરી પરિવર્તનો થાય તેવા હેતુથી વડોદરા શહેર કોંગ્રેસ દ્વારા કલેક્ટર કચેરીએ સૂત્રોચ્ચાર સાથે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આવેદનપત્રમાં કોંગ્રેસે જણાવ્યું કે SIR પ્રક્રિયા દબાણભરી, યોગ્ય આયોજન વિનાની અને અલ્પ સમય મર્યાદા ધરાવતી હોવાથી શિક્ષકો પર અતિરેક તણાવ સર્જાય છે. સમય મર્યાદા વધારવા, પ્રક્રિયા સરળ કરવા અને મૃતક મહિલા સહાયક BLOના પરિવારને ન્યાય મળે, યોગ્ય વળતર આપવાની માંગણી સાથે કોંગ્રેસ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આ અવસરે વડોદરા શહેર કોંગ્રેસ પ્રમુખ ઋત્વિજ જોશી, વિપક્ષી નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ, કાઉન્સિલર જહાં ભરવાડ, કાઉન્સિલર પુષ્પા વાઘેલા, અનુસૂચિત જાતિ વિભાગના ચેરમેન મહેશ સોલંકી સહિત મોટી સંખ્યામાં મહિલા અને પુરુષ કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. કોંગ્રેસે તંત્રને સ્પષ્ટ કર્યું કે જો SIR પ્રક્રિયામાં સુધારો નહીં લાવવામાં આવે તો શિક્ષકોનું આરોગ્ય અને જીવન બંને જોખમમાં મુકાઈ શકે છે, જેથી તંત્રએ તાત્કાલિક આ મુદ્દે પગલાં લેવા જોઈએ.
SIRની પ્રક્રિયા વડોદરાના નગરજનો માટે અને BLO બંને માટે સરદર્દ સાબિત થઈ ગઈ છે. એક બેને હાર્ટ એટેકથી જીવ ગુમાવ્યો. એ બેનને એમને આત્માને શાંતિ માટે અમે શ્રદ્ધાંજલિ પણ આપી અને અમે વડોદરા શહેરના કલેક્ટરને રજૂઆત કરી છે કે એમને આર્થિક સહાય એમના પરિવારને મળે, સરકારી નોકરી આપવામાં આવે. પણ સાથે સાથે જે અત્યારે જે કામગીરી ચાલી રહી છે, જે 4 ડિસેમ્બર સુધીનો જે ટાઈમ છે એને લંબાવવામાં આવે. શેની ઉતાવળ છે? સમય મર્યાદા તમે શું કામ રાખી છે? લોકશાહીમાં સંવિધાને બધાને અધિકાર આપે છે, મતનો અધિકાર. એ મતનો અધિકાર શું કામ છીનવો છે? બિહારમાં 65 લાખ મતદારોના નામ નીકળી ગયા, એવી રીતે ગુજરાતમાં શું તમે કરવા માંગો છો? શું આવનારી કોર્પોરેશનની ચૂંટણી તમારે SIRના માધ્યમથી કરવી છે? એના માટે આ બધી ગડબડ ચાલી રહી છે? એ અમારા પ્રશ્ન છે અને લોકોના મગજમાં પ્રશ્ન છે. લોકોને વિશ્વાસ નથી કે કેમ આખી આખી સોસાયટીના નામ નીકળી ગયા છે, જે લોકોએ વર્ષોથી વોટ આપે એમના નામ નીકળી ગયા છે. ત્યારે કોંગ્રેસ પાર્ટીએ માંગણી કરી છે, એક તો જે BLO છે બહુ સારી કામગીરી કરતા હોય છે, પરંતુ આ લોકો એસી કેબિનમાં બેઠા બેઠા ઓર્ડર આપે છે અને BLO નીચે ફિલ્ડમાં કામ કરવાનું. જે મહિલા BLO મોટાભાગે બધી મહિલાઓ છે, બહેનોને ઘરનું કામ કરવાનું, બહારનું ઓફિસનું કામ કરવાનું અને SIRનું, તો ઓછા સમયમાં વધારે કામ કરવાના કારણે હાર્ટ એટેકના બનાવ બને છે. એટલે BLO અને પ્રજાજનો વચ્ચે જે ઘર્ષણ થાય છે એ ના થાય એના માટે સમય મર્યાદા વધારો. જે એક મહિનો રાખો એ જગ્યાએ 3 મહિના કરો, સમય મર્યાદા વધારો અને જે પ્રોપર ટ્રેનિંગ હજુ પણ અમુક વિસ્તારોમાં બીએલઓને અમુક પ્રોપર ટ્રેનિંગ નથી મળી. અમે અગાઉ 7 તારીખે આવેદનપત્ર આપ્યું, 12 તારીખે આપ્યું, 19 તારીખે આપ્યું, તો કોંગ્રેસ પાર્ટીના આવેદનપત્રને આ લોકો પકડીને પસ્તીમાં નાખતા લાગે છે. ઉપર સરકાર સુધી જતું જ નથી. અને આ સરકાર જે કેન્દ્રની હોય કે રાજ્યની, એ લોકો એટલા જાડી ચામડીના થઈ ગયા છે કે તગલખી નિર્ણયો લે છે, પ્રજા વિરોધી નિર્ણય લે છે. આ બધા પ્રજા વિરોધી નિર્ણય છે. SIRની જરૂર આટલી ઉતાવળ શેની છે ભાઈ? તમે રાતોરાત સરકાર પડી જવાની બીક શેની છે તમને? લોકોમાં ભાજપનો વિરોધ છે. કોર્પોરેશનની ચૂંટણી કાલે થાય ને તો ભાજપનો ગરબો ઘેર આવે. એના માટે SIRની પ્રક્રિયા કરીને, SIRની અટપટી પદ્ધતિ લાવીને લોકો વોટથી વંચિત રહી જાય. એમાં પણ ખાસ કરીને જે કોંગ્રેસના લોકો છે, જે કોંગ્રેસનો મત વિસ્તાર છે, એવા સોસાયટીના નામો બાકાત થવાની પણ ફરિયાદો આવી છે. ત્યારે આવનાર દિવસમાં આ પ્રક્રિયા નિષ્પક્ષ થવી જોઈએ એ અમે રજૂઆત અને માંગણી કરી છે.